નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ કે સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, વાત કરીએ તો ઊંઝામાં ફરી એકવાર મિત્રો આપણને જીરાના અને વરિયાળીના ભાવમાં આપણને તેજીનો માહોલ થોડોક જોવા મળી રહ્યો છે. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ખાસ મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માટે ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરું તો જીરોનો નીચો ભાવ ચાર હજાર સાતસો રૂપિયાથી ઊંચો ભાવ છ હજાર છસો ને વીસ રૂપિયા સુધી. વરિયાળી એક હજાર ત્રીસથી છ હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી. ઈસબગુલ સત્યાવીસો એંશીથી એકત્રીસો ને સાઠ રૂપિયા સુધી. સુવા આઠસો સાઠથી બાવીસો રૂપિયા સુધી. અજમો ચૌદસો ત્રીસથી ત્રણ હજાર રૂપિયા સુધી. સરસવ બારસો ત્રીસથી બારસો ને સાઠ રૂપિયા સુધી. તલ પચીસો રૂપિયાથી સત્યાવીસો ને સાઠ રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો, આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.